નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરના સયાજીગંજમાં BBC ટાવર પાસે SBI બેંકમાં લાગી આગ. વડોદરા શહેરના સયાજીગંજના BBC ટાવરની સામે અગિયાર માળના કોમર્સ સેન્ટરના છઠ્ઠા માળે એસબીઆઈની ઓફિસમાં આગ લાગતા દોડધામ મચી. બનાવની જાણ થતાં દોડી આવેલા ફાયર બ્રિગેડે ચુમ્માલીસ મીટરના હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ દ્વારા કામગીરી હાથ ધરી ટાવરના સાતમા અને આઠમા માળે કામ કરતા અગિયાર લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. ફાયર બ્રિગેડે જણાવ્યા મુજબ શોર્ટ સર્કિટથી આગ લાગી હતી, જેને ગણતરીની મિનિટોમાં કાબૂમાં લીધી હતી. જોકે એસી કેબિનને પગલે કાચની બારી અને કવર્ડ ઓફિસ હોવાથી ધુમાડો બહાર નીકળવામાં મુશ્કેલી સર્જાઈ હતી, જેથી લશ્કરોએ પંખા મૂકી ધુમાડો બહાર કાઢ્યો હતો, જેમાં એક કલાકનો સમય લાગ્યો. ફાયર બ્રિગેડે જણાવ્યા મુજબ આગમાં કોઈને ઈજા પહોંચી નથી. શનિવારે રજા હોવાથી ઓફિસ બંધ હતી. લાશ્કરોએ જણા જણાવ્યા મુજબ એકથી છ માળ સુધી ધુમાડો ફેલાયેલો હોવાથી લશ્કરોએ બીએસ સેટ કામગીરી કરવી પડી હતી. જોકે આગ તરફ પ્રસરે તે પહેલા કાબુ મેળવાયો અને ફાયર બ્રિગેડે ત્રણ ગાડી કામે લાગી હતી.